મિત્રો, ડુંગળી બટાકા કાપી કાઢ્યા અને કઢી પત્તા પણ મીઠી લીમડી પણ અંદર જ નાખી દીધી છે, એટલે ધોવાઈ જાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10:30 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખીને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો સારા લાગે તો લાઈક કરજો. તો ચાલો મિત્રો, હવે જમવાનું બનાવવાની શરૂઆત કરીએ છીએ. તો બનાવી દેજો વિડીયોમાં. અને હવે 2-3 દિવસથી બેટર છે. તો ચાલો મિત્રો, ડુંગળી બટાકા કાપી કાઢ્યા અને કઢી પત્તા પણ મીઠી લીમડી પણ અંદર જ નાખી દીધી છે, એટલે ધોવાઈ જાય. અને ટામેટાં, જીરું, લસણ ને બધું, લીલા મરચાં બધું વાટી કાઢ્યું છે. તો શાક વઘારી કાઢું. ડુંગળી કાપતા કાપતા વધારે શરદી થઈ ગઈ મને. આટલું શાકભાજી કાપવી પડે, જોવાની હાલત. બધું નીકળી રહ્યું છે શાકભાજી. સખત લાગી આંખમાં ડુંગળી તો. ચાલો મિત્રો, આવી શાક વઘારી કાઢું. રઈ નાખી દીધી છે, હવે તેલ નાખી દઉં અંદર. જો, બધું સરસ તૈયાર કરી દીધું છે. બહુ ટાઈમ પછી ડુંગળી બટાકાનું શાક બનાવ્યું અને આમાં બધું મસ્ત મસાલો વાટી કાઢ્યો છે. આમાં થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે બતાવો? આમાં પણ શાક થઈ રહ્યું છે, પણ એકદમ મોરું. આ તીખું. મિત્રો, આ એકદમ મોરું શાક મારી માટે છે અને તીખું એ લોકો માટે બનાવું છું. ડૉક્ટરે તીખું ખાવાની બિલકુલ ના પાડી છે. મિત્રો, જો બાજરીના રોટલા બની ગયા છે અને મસ્ત તીખું ને સરસ મજાનું એકદમ તળીવાળું ડુંગળી બટાકાનું શાક તૈયાર છે. તો ચાલો મિત્રો, મારું જમવાનું રેડી છે. મિત્રો, સરસ મજાનું તીખું ને એકદમ રોટલા ભાંગીને ખાય એવું મસ્ત મજાનું ડુંગળી બટાકાનું શાક અને બાજરીના રોટલા તૈયાર છે. તો ચાલો મિત્રો, આજ માટે આટલું. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.